હેલો ગાઈસ, તો આપણે આજે રવિવાર હતું, બધા મિત્રો ફ્રી હતા, તો આજે આવી ગયા છે વિડીયો ઉતારવા માટે. તો અમારા આજે બાઇક ઉપર વિડીયો બનાવવાનો છે.
લે કરો નહીં
કાળુભા બાઇક લઈને નીકળી ગયા, ધુમાડા કાઢ ધુમાડા કાઢતું કાઢતું.
જો ખાલી ધુમાડો જો એમનો.
અને ચા જ્યાં અમારા પ્રકાશભાઈ પ્રકાશભાઈ હંધી ગયા, પોપાજી છે ને આજે એને પારખા લેવા મારા કે ફલાલા ફોન કરું કે આ ચેવો આવે, પછી તારે ફોન કરવાનો ચેવુભાનો કે આ ચેવુભા કે કેટલે હો ત્યારે તો એમની રીતે કે મો જગ્યાએ હું કે ફટાફટ તમે એક આવો કે મારા જબરજસ્ત ડખો પડ્યો, ડખો થયો કે મેટર થઈ ગયો. એટલે પૂછે કે હું મેટર થઈ ગયો એ બધું તમે પેલા એકણ આવો કે પછી હું તમે ફટા તમે કાંઈ કાંઈ આવો પછી કે હું તમને કહું મેટર વિશે. પછી કે હાર આવ્યો કે કે હું આવું, પછી તારે એટલે ફોન કાપી દીધો. બરોબર હે, હજુ કઈ અમે વધારવું બીજું?
બરોબર જ છે. પછી આવવાનું ડોહન ચેવો બોલાયો, ચેવો બકાયો હોય, આવા જ નહીં ડોહો આજ.
હા હા, જો કે આ આ
અને તારે એને બનાવવાનો હોય, કેવી રીતનો બનાવવાનો હોય? ફોન ખાલી ખાલી જ કરવાનો હોય, ડખો નહીં થયો આપણે, પણ ડખા વિશે કઈ બોલાવવાનો કે આમ બહુ મોટી મોટી કહેતા હોય, માન છે ને એસન તેસન, બરોબર પતી ગયું.
હા ડખો થયો નહીં વાસ્તવમાં
પછી ફોન કાપી જાય ને પછી હી કર્યું ચેવો બકાયો હોય, આ ડોહાની ખબર છે એ રીતે.
એ રીતે ભાઈ.
અને આ મોથા ભારે પેલો ફૂમતો સ્લીપ મારે એનો કઠારે.
હા,
હા, તારો બધો
આ બાજુ વરે જા
રિટર્નમાં પાવડાઈ બે આવશે, પોપો અને અહીંયા બે આવશે
ભટકાડીને જહાન વચ્ચે પહાડ આવશે.
મોરથી ને કેમનો પાછળની સાઈડ.
રિટર્નમાં. જોયા એટલે નવું છે જ ને.
તો મિત્રો આપણો એક કટ પૂરો થઈ ગયો. હ હવે પોપાજીએ બોલાવી લીધા એમના જીગરદાન દોસ્તને.
એ
આમાં જોઈએ જીગરદાન દોસ્ત શું કરે, બરોબર? તો ચલો આગળ કન્ટિન્યુ રાખીએ.
કાળું અવાજ લેતા, અવાજ લેતા, અવાજ
આવાજ આવવા દો,
હાય સાચી એવું બેટા આટલું કે કરી એવું નહીં બોલો. દેખો નર્મદા આયા નર્મદા.
ફટાફટ આપણે જે ખેતરમાં બોર વાળા ખેતરમાં એરંડા અહીંયા ડખાથી આમ મોટા પાયે તમે ફટાફટ આવી જાઓ.
બોર વાળું પેલું ઈંડા વિઘા નહીં.
ડખા વિશે જે બોલવું એ શું
આયો લે પાવ
નથી ને અંદર જો અંદર બેસી જાય અવાજ આવશે.
પાછો ખટકો રાખો લે. ચાલુ કર્યું
આવા દો, આવો
ફોન કર દે.
કરે
બોલ પપ્પા. હા બોલો.
થઈ ગયો સ્પીકર ફોન.
સ્ટાઇલ બદલતું રહેવાનું ઘડીએ ને ઘડીએ.
ના ના ના, એક કુલમ બહાર કાઢી દેવાનું.
એક કલાક બહાર કાઢો, સ્ટાઇલ બદલતું રહેવાનું. આપણે કોમેડી કરવાનું.
અલે આ લઈ રે, લોચા થઈ ગયા જબરજસ્ત.
ટેલ થયો.
પાછા અમારા ચેવો બંધ મોકલ્યા. બરોબર.
અરે બંધ કરવાનો.
લતાનો ફોન આવ્યો. બોલ બોપા. હા, કેટલે? એ હાલત આવ્યો હેડ. એ હાલત આવું. હા, મારા ફટાફટ જવું પડશે.
હું એવું કરું કે
મને ખબર હતી.
તું તોડફેડ કેમ કરી?
પેટ્રોલ વધારે.
દોડ દોડ કેમ કરી તું? એ આગળથી નહીં ઉતારો ને તારે. હા દે.
આ મારી હાથે ડોશીઓ જો ને કોમ કરતા ચોરા આમાં મોકલી દે.
આઈ તાપ લાગે બહુ.
ખાતર નતું.
કહી દે હમ.
હા જો ને જો, આ એવા એવા મીનો વરસાદ થયો હોય ને તે હવે ખાતર હવે નાખવું પડશે. કોક કરવું પડશે. વરસાદ તો થઈ ગયો. જવા દે, કાંઈ કા જવા દે મને. અરે એ ડોહા, એ હા, આ તો જોરદાર ચોરી કરી લીધી, પણ આ છે ને આ બધું આ કોલસા બધા વેચી મારું અને આ તો મસ્ત પોટલીનો કોમ થઈ ગયો. હા, ગા જવા દે મને. એ એ એ ડોહા, એ એ ઉભો રે, ઉભો રે.
શું એટલે તારા?
દેખાતું નહીં તને?
હા હું હા હું તારા હા હા હું તું વર્તે રે, વર્તે રે.
દેખાતું નહીં તને? પણ એટલે પણ મારો ભાજી હોય તો
તું અત્યારે મારા અત્યારે મોટા મોટી મેટલમાં જાઉં. તું વર્તે રે,
એટલે તારી મેટર પણ તું આ દેખાતો મારો ભાઈજી હોય તો વાતે હોય બેહું હું જો હોય બેહું.
તું વર્તે રે, તું વર્તે રે.
જતા ના તો બધું બ્રેકો ઉપર જ છે તારો
તો ગાઈસ તમે જોઈ રહ્યા કે આપણો કટ પૂરો થઈ ગયો એમાં. હવે આગળ જઈએ, અમારા ડાયાજી આવશે હવે મજબૂત કરી લેવા, બરોબર? તો ચલો હવે આગળ નીકળી જઈએ. લેડો.
એટલે જાવ
અહીંયા ને અહીંયા.
મારો વારો આવશે.
હા અમારા છો હવે નેચાઈ, હવે નેચાઈ રહેવાનું
એને નેચાડે રાખો, નેચાડે.
હુવે હુવે, આ તો બ્રેક પટી.
વાયથી તમે મોટું દઈને ચહેરું કાપી નીકળ વાત કરી
એટલે સૂચના.
મજબૂત એ મસ્ત થશે.
હા, ફૂટ કર તું. કોઈ પણ તમે ઉભા પડશે.
બ્રેક માં સ્લીપ મારો છૂટી દે.
પેલી કેનલની પાડે મને બેહવા દે કે કેનલની પાડે છે કે એ મેન રસ્તો એ ઢાળ ઉપર ચડશે ઈકણા જ આવશે. બીજો રસ્તો તો કે હું અહીં રહું મને ખબર કે આ રસ્તો તો ચોકન જાય તો રિટર્ન આવે છે.
અને આટલે જ પકડવા.
ના એની ઉપર
હું અહીં પછી ઈકણી પર હું અહીં હેડો આવતો હોય અને જય સહીએ ફોફા મારતો હોય, પછી હું એ પૂછ્યું લે આવું થયું ડાયા ભાઈ ગયું એટલે કે આ એક અજાણો વ્યક્તિ આવ્યો હ અને મને બાઇક અડાડીને જ્યો કે આજ એની રાહ જોઈને બેઠો, આજ એ આવશે ને એટલે હું એને છોડવા નહીં કે આજ. પછી કે તને હું કહું ચિયો હતો કે પેલો એક ડોહા જેવો હતો ને બધું પેલું ધુમાડિયાવાળું બાઇક હતું એવું જ હતું. એટલે જયેશ કે હા એ જ હતું. કઈ એ તો તને મને તો કે તો બાઇક તો અડાડ્યું કહું. પછી એવું કહે કે ના અહીંયા આપણે એના કોઈક ઓને વાતરીએ ક્યાં હોય એના આજ એને છોડવો નહીં કે આજ જેવો હતો અહીંયા આવશે જ પાછો જ કે. એટલે અમે બે જણા ભેગા થઈને બેન વસૂલ તે ફાવે. એટલે હું બે હા બે બે જણા થાય કે એકલો મારી ગયો.
હાર ખાતે તો હાલ લાગે ને.
કરતી હોય આ તો આખું ચડું લઈ જવું છું. બરે લાકડા લાકડા કરતી હોય આ તો આખું ચડું મળે, આખું ચડું જ ઉઠાઈ જવું એટલે ડોસી ઉઠાઈ જવું. આ તો ભલે હરકા હરકા પેલું કરતી તાણે હું છે.
એય લ્યા વચ્ચે આખો રે લ્યા લ્યા મારા લ્યા મોથા ભારે મોથા કૂટ થઈ ગયું.
આ ડોહા કોણ હવે આવ્યો?
આ બધું વચમાં વચમાં તો નાખી આમ નાખ ને બધું આમ ખબર પડતી નહીં. વચ્ચે ને વચ્ચે હેડો આવી.
આ ડોહો કોણ છે મારો જે નવો દેખાય? અરે આપણા ગોમનો તો હ નહીં, હવે હશે કોણ? આરે ડોહો એની મુલાકાત લેવી પડશે. હું જ આવવાનું પણ હું જ બેહવા દે, આટલે જ બેહવાનું વર્તે હું ન્યારે એટલે હું જ પાડવો હોય ને આ જ બેઠો.
લ્યા પોપલા કયો હતો? એ પોપલા કયો હતો? કયો હતો? બતાય મને ખાલી બતાય.
એટલે એ તો પેલો છે ને, એ તો ખાલી પેલો ચમન નહીં, એ તો ખાલી એ તો ખાલી એને
કયો કયો હતો? કયો ચમન? હેડ અને આ ફોડી નાખો ને હાથ આના પ્યાસા કાઢી નાખું તું હેડ ખાલી.
એવું નહીં રે. એટલે કેવું ભાઈ એવું નતું.
કેવું હતું?
એ તો મારા આમ તે આમ ડોકચિયા કાઢતો, આમ ન શું કહેવાય, આમ ડોરા કાઢતો હતો.
એટલે ડોરા કાઢી નાખું એના તું હેડ ના ખાલી મારી હંગત હેડ.
તો મને ના ના એ તો પતી ગયું બધું, પતાવી દીધું બધું, બધું સાફ થઈ ગયું, બધું પતાવી દીધું.
બતાવી દીધું બધું પતી ગયું. બોલતો જ નહીં રોમ્યો.
ના ના કોઈ ના બોલે તો બધું પતી ગયું.
ઓ એ આજે ફટાફટ પોણી દે તો. સોયલો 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 મારો આવે
લઈ લે એટલે બાઈક આવી. તો મિત્રો આપણો કટ ફાઇનલી કટ પૂરો થઈ ગયો. હવે જોઈએ કે આગળ હવે એમને ધોવાના બરોબર. હવે બે જણા થઈને
એવા વસોડવાના.
ડાયા ભાઈ બે જણા વસૂલ છું, બે જણા વારો આવી જાય બરોબર.
ભાઈ ચાલુ નહીં થાય એ તો પછી તો આપણે ધક્કો મારી તમે ચડાવવાનું ઉપર એ રીતનું સેટ કરવું.
છોડવું નહીં, આ રસ્તો એ રોકી રોકીને રાખો પણ જો ખાલી હાથમાં આવી જાય ને ટોટિયા બોટિયા બધું ભાગી નાખું. ના છોડું પેલા ડોહલા ખાલી તું રે.
મોઢું એકદમ પડ્યું મજબૂત જો ખાલી. ના થોડું ખાલી તું આય પેલા ડોહાન કે તું આ ખાલી વળતો આય તું ખાલી.
હા ચતુરભાઈ, કેમ રોડ વચ્ચે વચ્ચેમાં મળ્યા મળ્યા છો?
હો અલ્યા પેલો એક ડોહલો હતો ને તે યાર હું આ લઈને આડ્યો તો વેકવા બરોબર, તો મને યાર છૂટું અહીંયા બાઈકનું ટાયર ઠોક્યો યાર બોલ પગમાં, અને મગજ જ્યું મારું યાર.
હા એવું
હું પેલો ડોહલો હતો પણ કે આજ મારું મૂળ બગાડ્યું આજ.
એવું
હા આજ એને સોના ખાલી આજ રિટર્ન આવે દે, ગમે તે થાય, બાકી તો આ ગોઠવા નહીં ને.
તો હું એને વાળ જ જોઈ રહ્યો છું, હું એના માટે જ આવ્યો.
પણ તમે તમે તમ એને તમ તમને શું થયું પણ?
આજ એના મારવાનો નહીં.
તમે પાછળ જતા રહો, મને હેરાન.
એ મારે પહોંચું તો
હા, હમકારે મારતું આ બધાને.
એ ભાઈ માઇક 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 પૂછી જાઓ. માઇક
અલ્યા પોપા, અલ્યા પોપા જોન કોકને નાસ્યું હો.
અરે દુહાને એ આવો નાખ્યો નથી, નાખ્યો આવું.
આ જેમ છે એમ ને સમ રવા દે ને, જેમ અત્યારે બધું નહીં કેવું તને. અત્યારે આગું કરવાનું કરે.
આ રીત સાઈડમાં થઈને કાઢ નાખો ને.
અરે કોટા હા
જવા દો, હું કરું ભાઈ.
આખું કર દે અમને કોક કોક પર
ના, આખું નહીં કરું, આખું નહીં કરું. જવા દો, આપણે જવા દો, જવા દો, જવા દો.
થોડુંક આખું કર.
તો અહીં આયા તમે રિટર્ન
તમ તને હમણાં ખબર તો હા કોણ અમે
અને તમે ધમકી આવતા ને બાઈક બંધ કર, બાઈક બંધ કર,
લઈ લે, ચાવી બાવી લઈ લે,
નહીં
બાઈક બંધ કર,
લઈ લે ચાવી બાવી કાઢ લે, બધું બંધ કરો લે, બંધ.
બાઈક બંધ કર.
થયું અત્યારે હવે જવા દે અમે.
ના રે, મને તઈ થાપો ચડી ગયો. શાંતિ રાખ, મને તોડી ગયો. અમાય તું તો તોડી તો તું જા ને, તું એ ખાય હમણાં.
એ મારશો નહીં.
એટલે તમે ધમકી આવતા હતા એટલે તમને ખબર નહીં અમે આ ગામના અમે એક વાઘ છીએ, ખબર નથી તમને?
મને તોડી ગયો પાહો.
અલ્યા તમે વાઘ છો, હું તો હાથી, હું હાથી.
હાથી હલ્યા, હાથી હલ્યા, હાથી હલ્યા, કોરે કોરે.
આ ઠોકો ને લ્યા, ઠોકો ઠોકો ઠોકો, હું ચાલુ તમતાર ગયો હાલ હમણાં ફાંસી નાખો ને હમણાં.
એટલે પણ હું હજુ કહું, હજુ કહું તું સાઈડમાં આવી જા. અને તમે જે હાલ હું પેલું લઈને આવતો હતો અને એવું કીધું હતું કે હું મહા મેટરમાં, તું કઈ મેટરમાં ગયો તો પેલા એમ કે આ તમા ચા ગોમ તમારું ગોમ ચયું હ?
એ તો મારા ભાઈબંધની મેટરમાં મુજ્યો તો. તારા ગોમનું શું બધું પૂછવું હોય, તારે શું કામ ગોમનું?
એ જોઈને હોય ને તારે એવું જોવાનું.
એટલે પણ ચક્કર તમારા ગોમે તું ધમકી આવ્યો તો એ
એટલે ચકલિયું કે હાલે હમણાં.
આગુદા આગુદા, હજુ પાહો ઊંચા વાત કરા પા.
આયલા જતા ને, આ જતા ને.
અરે.